કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસી રાઓલ નાઓએ ઉપરોક્ત ગુના અનુસંધાને ફરિયાદીની કાર તેમજ છેતરપિંડી કરનાર આરોપીઓને સત્વરે પકડી પાડવા જરૂરી સૂચના આપેલ છે. આધારે police sub inspector LN Sasla નાઓ તરફ સ્ટાફના માણસો કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત મળેલ કે ઊંચું ભાડું આપવાના બહાને કાર ભાડે લઈ બીજાને વેચી દઈ છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા ઈસમ હિતેશભાઈ ગુલાબચંદ પ્રજાપતિ હાલ કપુરાઈ ચોકડી પાસે શિવમ હોટલની બાજુમાં બેસેલ છે. જે આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા તે હાજર મળી આવે, જેને પૂછપરછ કરતા કપુરાઈ પોલીસ સ્ટેશન બીએનએસ કલમ 318(4), 319(2) મુજબના ગુનામાં સંડોવાયેલા હોવાની મુલાકાત કરેલ તેમજ તેની સઘન પૂછપરછ કરતા પોલીસ કપુરાઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી હસમુખભાઈ ગેલાભાઈ પાડલિયા નાઓની હ્યુન્ડાઈ એક્સેન્ટ કાર 3 માર્ચ 2022ના રોજ ભાડેથી લીધેલ હોય, જે હજુ સુધી પરત ન આવેલ હોવાની કબૂલાત કરી તથા હરણી પોસ્ટે હદમાંથી અરજદાર શ્રી અલ્પેશકુમાર બહાદુરસિંહ રાઠોડ નાઓની પાસેથી i20 car લઈ ઇન્ડિગો કાર આપી સદર i20 car scrap કરાવીને કબૂલાત કરતા હોય, જેથી આ બાબતે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.